ધર્મ પ્રત્યે દરેક વ્યક્તિને શ્રદ્ધા હોય છે. દરેક સમાજમાં કોઈને કોઈ ભુવાજી પણ હોય છે. દરેક દેવી દેવતાના ભુવા અને માતાજી હોય છે. પરંતુ આજકાલ માર્કેટમાં ધર્મના નામે ધતિંગ કરનારા ભુવાઓની ભરમાર વધી ગઈ છે. જેમને આસ્થા સાથે અને લોકોના દુઃખ દર્દ સાથે કોઈ જ લેવા દેવા નથી હોતી. તેમને તો બસ ભોળા લોકોને કેવી રીતે પોતાની જાળમાં ફસાવવા અને ધાર્મિક વિધિના નામે પૈસા પડાવવા તેનાથી જ મતલબ હોય છે. આવા જ એક નાટકબાજ ભુવાનો આજે ભાંડો ફૂટ્યો છે, જે લોકોને ફસાવીને એકાવન હજાર થી એકાવનસો થી એકવીસ હજાર રૂપિયા સુધી પડાવતો હતો. ત્યારે કેવી રીતે ફૂટ્યો આ ઢોંગી ભુવાનો ભાંડો અને કોણ છે તે નાટકબાજ ભુવો, આવો તમને પણ બતાવી દઈએ. જરા ધ્યાનથી જોજો આ ભુવાને. નામ છે મહેશવાળા અને કામ કરે છે બધા કાળા. રસ્તા પર સૂઈને ચુંદડી ઓઢી લોકોની વચ્ચે નાટક કર્યા. સ્મશાનમાં જઈને લોકોને ભરમાવવા માટે ખોટી ખોટી વિધિ કરી. માતાજીના માંડવાને નામે ઠેર ઠેર કાર્યક્રમો યોજી સાંકળ વડે નાટક કર્યા. ધતિંગ ધતિંગ ધતિંગ. રાજકોટના હરિધવા મેઇન રોડ પર નવનીત હોલવાડી શેરીમાં મોરારી ત્રણમાં મસાણી મકાનમાં રહેતો આ મહેશવાળા ભોળા લોકોને ફસાવતો અને પૈસા પડાવતો હતો, પરંતુ તેના પાપનો ભાંડો અંતે ફૂટી જ ગયો. એક પીડિત પરિવાર ભુવાના ચક્કરમાં ફસાયા પછી બચવા માટે વિજ્ઞાન જાથા પાસે પહોંચ્યો. ત્યાર પછી ભુવાને રંગે હાથ ઝડપવા છટકું ગોઠવ્યું. રિક્ષા ચાલક પરિવારે ભુવાને આમંત્રિત કર્યો અને તેનો ભાંડો ફૂટ્યો. આવી રીતે ભુવો લોકોના ઘરમાં ઘૂસતો, પરંતુ આ વખતે ભુવાનો દાવ થઈ ગયો. એન્ટ્રીની સાથે જ વિધિ કરવા બેસતા વિજ્ઞાન જાથાને પોલીસે તેને રંગે હાથ ઝડપી પાડ્યો અને ભુવાની દુકાન સંકેલાઈ ગઈ. જોકે ભુવાના ચક્કરમાં ફસાઈને વ્યાજના ચક્કરમાં ફસાયેલા પરિવારની આપવીતી કેવી છે, અહીં તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
અમે ઘરની પર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો. એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કે આ તકલીફ છે, આ તકલીફ છે, એ એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે. અમારી હારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી હારે બધી લૂંટ કરી છે. એને
તમે પૈસા કેવી રીતે દીધા?
બે ત્રણ વાર ગૂગલ પ્લે, બેથી ત્રણ વાર ગૂગલ પ્લે કરેલા છે, એક બે વાર રોકડા દીધેલા છે, એ રીતે આપેલા.
અમને તમારી પાસે હતા કે તમે કઈ વસ્તુ વેચી
નહીં, વ્યાજે
ના, અને અમારી એક રિક્ષા પણ હતી ઘરની,
કે?
રિક્ષા પણ હતી, વેચીને રૂપિયા અમે દીધેલા છે.
એ વેચીને અમે રૂપિયા આપેલા છે.
અત્યારે હજી હાલની તકે અમે છે ને વ્યાજના દરજામાં છીએ અને રોજ વ્યાજ ભરીએ છીએ એના થકી.
એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પણ પડી ગયા છીએ.
તો તમારું સારું થઈ જાય, સારું થઈ જાય, પણ કંઈ સારું કર્યું નહીં.
કાંઈ થયું નહીં.
અને
સાંભળ્યું ને, ભુવાના ચક્કરમાં પડતા રિક્ષા તો વેચવાનો વારો આવ્યો જ. આજે પરિવાર ભુવાને આપવા માટે લીધેલા રૂપિયાનું વ્યાજ ભરી રહ્યો છે.
દસ વર્ષથી દોરા ધાગા અને દાણા જોતો ભૂવો લોકોને ફસાવીને લાખો રૂપિયાની કરી છે ઉઘરાણી. જ્યારે આ ભુવાની કરતૂતો સામે આવી ત્યારે વિજ્ઞાન જાથાની ટીમ પણ ચોંકી ગઈ. જોકે પોલીસને સાથે રાખીને ભુવાને ઝડપી પાડ્યો અને પોતાના પાપનો ભાંડો ફૂટતા જ ભુવાએ પોતાની ભૂલ સ્વીકારી અને લોકોની માફી માંગતા દોરા ધાગા જોવાનું બંધ કરું છું તેવું જણાવ્યું.
મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પણ કામ કરે છે. છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે.
હવે આ ભુવો કેવી રીતે લોકોને લૂંટતો હતો તે અંગે વાત કરીએ તો પ્રથમ બેઠકના એકાવનસો રૂપિયા પછી દાણા જોઈ એકવીસ હજારથી એક લાખની ફી વસૂલતો, તંત્ર વિધિમાં નગ્ન હાલતમાં વિધિ વિધાન કરતો ભુવો સ્વિફ્ટ ગાડી, સાગરીતોની મોટી ફોજ ધરાવે છે. પતિ પત્નીના ઝઘડાઓ, પિતૃ નડતરની વિધિના એકવીસ હજાર પડાવતો, વાયણ વાળવાની વિધિના પાંત્રીસ હજાર પડાવતો. આમ કાળા દોરા આપી કાળું કપડું, ઉતાર વિધિમાં પૂતળા બનાવી ચાર ચોકમાં મૂકવા જેવી વિધિ કરાવી લોકોના દુઃખ દર્દ દૂર કરવાના નાટક રચી ભુવો પોતાની દુકાન ચલાવતો હતો. આજે એક પરિવાર સામે આવતા ભુવાના પાપનો ભાંડો ફૂટ્યો. જો કે આવા તો અનેક પરિવાર તેની જાળમાં ફસાયા હશે, તેવામાં આવા ધતિંગ કરતા ભુવા સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. ત્યારે જ આવા તત્વો લોકોને તાંત્રિક વિધિના નામે ઠગવાનું બંધ કરશે. શનિ મૈયડ, V T V news, Rajkot.